હવે પહેલાં જેવી મજા હવે નથી ઉત્તરાયણની. સાચી વાત છે રવિભાઈ, હવે પહેલાં જેવી મજા નથી હો ભાઈ ઉત્તરાયણની. હવે તો બધું બહાર ફરવાનું રખડવાનું વધારે થઈ ગયું છે ભાઈ. અમારે રાજકોટમાં પબ્લિક દેખાતું જ નહોતું, લગભગ બધું બહાર વીવી ગયું છે. રાજકોટમાં પબ્લિક દેખાતું જ નહોતું ભાઈ. દર વર્ષે પતંગ ઉડે છે એવી નથી આ વર્ષે ઉડી.
ટાઈટ નથી વાતી.
નેટ નથી આવતું, રાખવું પડે. દરવાજો બંધ કરીને
મને ઊંઘ આવવા માંડી.
છોકરાનું.
હવે છોકરાને
હા, સાચી વાત છે રવિભાઈ, એવું છે હવે પબ્લિક બહાર ફરવા વધારે વહી જાય છે. એમાં રજાનું સેટિંગ હતું 2 દિવસનું.
ટાઈટ એવું છે, <laughs> ઉખવાટા બોલાવે એવી છે ટાઈટ.
હોઈ જાવ ઓલા ભાઈ,
હું તો હુઈ ગયા.
તો હોઈ જાઓ જાઓ.
હું જ જાઉં છું.
સોમસિંહ રાઠોડ, મુડેઠા, બનાસકાંઠા, આવો આવો સોમસિંહ રાઠોડ, તમારું સ્વાગત છે અમારા લાઈવમાં. ઉત્તરાયણ કેવી ગઈ? અરે બહુ જબરદસ્ત પ્રકારની ઉત્તરાયણ ગઈ, પણ ઠંડી બહુ હતી આજે. બસ સ્ટેશન પાસે Sasan road, Mendarda road touch, Sardar ચોકમાં કારખાનું છે. કાંઈ વાંધો નહીં ભગવાનજીભાઈ, કોન્ટેક કરી દઈશું ભાઈ તમારું. આવવાનું થશે તો એ તો અગાઉ તમને ખબર પડી જ જાય છે, લાઈવમાં વાત આપણે થશે જ ભાઈ. હમણાં તો કામ નથી, ઉનાળા શું છે કે રિસોર્ટમાં એ બાજુ આવતા હોય ત્યારે આવતા હોય ભાઈ. તમારે એન્જિનિયરિંગનું કારખાનું છે તો રિપેરિંગ કામ સબમર્સિબલનું ને એવું કરો છો? Thank you, thank you Somsinhbhai. પતંગ ફિરકી મોંઘા થઈ ગયા. હા રવિભાઈ, પતંગ ફિરકી મોંઘા થઈ ગયા. બ્લેન્કેટ ઓઢી લે ને પણ, બ્લેન્કેટ લેતી ને પણ બ્લેન્કેટ લઈ લે ને પણ,
હું તો હુઈ જાઉં, મને ધ્રુજારી આવવા મળી. બે ઓઢીને હુતા.
તો બીજું બ્લેન્કેટ નથી લઈ લે કે બ્લેન્કેટ કે ચાદર કે ગોદડું ગમે.
મમ્મા મંદરથી થાય.
હવે ઓઢવા લઈ એટલે ન થાય. ત્યાં પંખો બંધ છે ને?
હા.
ચાલો મિત્રો, ફટાફટ લાઈક કરો.
પણ ટાઈટ દેવી જો હવાની શકતા
તિલકરાજ એફ मकर संक्रांति की शुभकामनाएं जी।
એવું છે.
हाँ जी, शुभकामना आपको भी है मकर संक्रांति की। ફોન મૂકી દે, ફોન મૂકી દે, ફોન મૂકી દે, બ્લેન્કેટ ઓઢીને બે.
2 મિનિટ છે, 2 મિનિટ પણ મારે ખાલી જરીક જવું.
આજ તો રજા છે ને તમારે ને કાલે પણ. હા રવિભાઈ, હો અમારે 2 દિવસની રજા છે હો ભાઈ. फैमिली में सभी कुशल मंगल है जी। हाँ जी तिलक राज जी, फैमिली में सब कुशल मंगल है। आप बताइए, आप कैसे है, कुशल मंगल है? और आप कहाँ से बात कर रहे हैं, जरा मेरे को बताइए भाई। कमेंट डिलीट मत करो तिलक राज, कोई बात नहीं, जो होगा मैं सुधार के पढ़ लूँगा भाई। લાઈવ જોડાય બધા એક લાઈક કરી દેજો એવું મારે રવિભાઈ કહે છે મિત્રો.
શું કરું?
ફિલ્ટર છે 99%. मैं अलीगढ़ आप अलीगढ़ ऐप से हूँ जी। अच्छा ऐसा है। અપૂર્વ શાહ, કેમ છો તમે? આવો આવો અપૂર્વભાઈ, મોજ તો કયો ભાઈ. તમે કેમ છો જણાવો અપૂર્વભાઈ.